સંજય, વધારે વધારે ચેકિંગ કરતા કરતા આવે ને મોઢામાં નાખી દેવાની.
ગાઈસ, બધા મિત્રો હેરા લાઇબ્રેરી, આપણે દાસા પાણી ગેટ.
પણ રૂમાલ ક્યાં નાખો? રૂમાલ ક્યાં નાખો?
તો હેલો ગાઈસ, કેમ છો બધા? શુભ સવાર બધાને, ગુડ મોર્નિંગ. આપણે તો પાણી ભરવા જલ્દીથી જઈએ, પાણી ભરવા કઈ જગ્યાએ જઈએ છે તમને બતાડીએ. લાઈક, ફોલો, શેર કરી નાખશો ના. આપણા વ્લોગ કેવા બને ભાઈ, કોમેન્ટ કરી દો. આપણે હજી નવા નવા છે ને, એટલે થોડા વ્લોગમાં થોડોક આવશે થોડા ઘણો ચેન્જિંગ, બાકી વ્લોગ બનાવી રાખવાના, તો તમે સપોર્ટ કરી દો. રાડે ચાલો મળીએ, પાણી ભરવા જઈએ. ગામડે તો કાબેરે જોવા નથી મળતી, પણ શહેરમાં છે. જુઓ, કાબેરન, દીવડિયન, દીવડી તો નહીં, પેલું શું, પેલી કાબેર. ગાઈઝ, અમે દેશી જીમ છે દેખો, તો આપણે ત્યાં એક્સરસાઇઝ કરી શકો. આપણે ઠેઠ પેલી જગ્યાએથી આ જગ્યાએ બ્લોક સીમાં પાણી ભરવા આવ્યા છે. પાણી ભરીને પછી જવાનું છે. પીવાનું પાણી ભરાયેલું. આ છે પ્યોરેટનું મશીન. અને આ આપણે બારે ઊભા રહેશે, હવે ભરાશે. જેવા મસ્ત મોરિયા છે દેખો, ખાલી મોરિયો ને મોરિયાને બચ્ચું દેખો, કેવો મસ્ત છે. કેટલા લીટરની બોટલ હશે કમેન્ટ કરો. આપણા એક હાથે ઉપાડીને જઈએ, ભારી તો લાગે પણ શું કરે કહો. આપણા બધાને સેવા કરવાની, બધાને પાણી પાપવાનું. ના પૂછે ડોજે તમે બે જણા આવે, ડાયરેક્ટ ખાવા ઉપર હમલો બોલવાનો છે. તો ગાઈસ, આપણું ખાવાનું આવી ગયું છે, હવે આપણે ખાશું.
મારે પેલું લાવી, પેન્ટ લાવી પહેરવી, કાર્ગો. કેટલાની આવશે ઈ?
હુતા
કેટલાની આવશે ઈ?
કાર્ગોન 800-900 રૂપિયા.
900 રૂપિયા પેન્ટ આવશે.
હમ.
એકાદામાં બહાર સીવી આલે 600 રૂપિયા, 500 રૂપિયા, 400 રૂપિયા.
શું હાલે?
પેન્ટ સીવી ના દે 400 રૂપિયા.
તો પેન્ટ સીવડા ભાઈ, કાર્ગો યાર, કાર્ગો છે.
કાપડ લાવી દઉં કાર્ગોનું અને પેન્ટ સીવડાવી દઉં, ડિઝાઇન મૂકી દેજો, ના ચાલે?
ચડો હે ને એમ નાખીને બોયો હીવી નાખી એટલે કાર્ગો થઈ
હે.
હા, તો એ કાર્ગો થઈ ગયો.
જાય. કાર્ગો એને જ કહેવાય, આ લોકો એમ જ કરતા હોય.
એવું.
તાર ખાલી ચડા નીચે હે ને, ચડાને કાપી નીચે બીજી બોય લગાવી દે.
તો હેલો ગાઈઝ, અમે બધા આઈડિયા એક્ઝામ દેવા માટે. સંજયભાઈને એક્ઝામ હોશિયાર છે ખૂબ ભાઈ. કેટલા હોશિયાર છો મિત્ર તમે? શું કેવું તમારું? બે શબ્દ કહો, કહો કહો. અરે બોલો, કોક બોલો. હોમરો ચિયું પક્ષી છે, કમેન્ટ કર દો. ગાઈસ, हम जा रहे हैं कैंटीन.
मैं वो फोटो पोस्ट करता ना।
पीछे लोग देखो, आज एग्जाम है तो कितनी पब्लिक.
ये है हमारा कॉलेज का कैंटीन। ગાઈસ, આઈસ્ક્રીમ જાય રહી, કોઈને ખાવી હોય તો.
ये फोन 30,000
ગાઈસ, તમારા બધાનું પેપર કેવું ગયો? પેપર कैसा गया?
46,000 का मांग रहे हैं।
कैसा गया भाई पेपर?
और हमारा देखो 200।
साले सब कुछ डालूंगा। कैसा गया पेपर?
कितने पेज भरे आज?
होल्ड।
सबसे पहले निकलने वाला बंदा। बहुत बढ़िया पेपर गया हमारा।
रुकना भाई, इन सब का मेरे को लग रहा है पेपर बहुत बुरा गया है, लेकिन મારો પેપર ખૂબ સારો ગયો.
इसलिए रो रहे हैं।
આ છોકરાની ગોળ અમે બી ખૂબ ચલાવી હો સાયકલ. આને શું કહે, આને કઈ ગાડી કહેવાય?
अच्छा सॉन्ग है।
ધીરે બેટા ધીરે. કેવું ગયું ભાઈ તાર પેપર?
नीता ने
રાધી તો તાર રાધી. કેવું ગયો? તો હમ લોગ આપણે આવી ગયા ફાસ્ટ ફૂડ ખાવા. આપણે તો કઈ ખાતા નહીં, આ બધા ખાવાના. શું ખાવાનું ભાઈ તારે? કોક તો ખાવાનું હશે ને?
મને કઈ જ નહીં ખાવાનું.
આ છે ભાઈ એક્ઝામની ભીડ, તમે દેખો ખાલી કેટલી ભીડ है. क्या बोल रहा था? हमें है बीआरटीएस। एक भाई हमारे शांत बैठा है, ये थोड़ा थोड़ा बोल रही है। तू बोलेगी ना? तू दीदी बोल, खुद तो बोल, क्या खाएगी तू? क्या खाएगा भाई? मैं पीऊंगा चाय। ये लोग नाश्ता करेंगे, चलो नाश्ता करके मिलते हैं फिर। ये करामत है इस बच्चे की।
तने तने चाय दी?
आ भाई तो भाई भाई पूछ रहा है कि डरा रहा है?
नहीं।
ये बता पहले, पूछ रहा है कि डरा रहा है?
नहीं लीजिए नहीं है ना। एक
ये सब चाय की मजा ले रहे हैं और ये बेचारे फोन यूज कर रहे हैं क्योंकि इनको चाय दिया नहीं है हम लोगों ने। नहीं आती चाय? नहीं दिया नहीं है, वो नहीं पीते ना। ये तो पीता है भाई, ये भी पी रहा है, ये भी पी रही है। तू भी पिएगी? नहीं पिएगी? ये दिया ही नहीं है। હવે અમારો નાસ્તો આવી ગયો છે અને અમે ખાઈ રહ્યા છીએ. આ ભાઈ ચા તો નતો પીતો પણ નાસ્તો તો કરાયેલો. और वहां पे बैठा हमारा भाई, खाएगा ना भाई कुछ तो. અલા હિન્દી ચમ આવડે યાર, મારા ગુજરાતી બોલવું હોય તો. હું તો ખાવાનો છું, ટ્રાય કરું. મજા તો નહીં આવતી પણ તોય કાંઈ ટ્રાય કરીએ.